તમારા લોકોની ફરમાઈશ હતી કે તમારે આ રેસિપી શીખવી હતી, એટલા માટે મેં તમારી સાથે આ રેસિપી શેર કરી છે. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, બે વાટકી જેટલા ચોખા હોય તો એક વાટકી જેટલી ચણાની દાળ લેવાની છે. પાણીની મદદથી સારી રીતે વોશ કર્યા પછી એ પાણી તમારે દૂર કરવાનું છે અને બીજું થોડું પાણી એડ કરી અને પાણીને સારી રીતે ગરમ કરી લેવાનું છે અને ઉપરથી થાળી ઢાંકી ગેસ ઓફ કરી દઈશું. એક કલાક પછી ફ્રેન્ડ્સ, જે આ દાળ ચોખા છે એ સારી રીતે ફૂલી જતા હોય છે અને ત્યાર પછી જે આ પાણી છે એને આપણે દૂર કરી દઈશું અને થોડી છાશ એડ કરવાની છે. આ દાળ ચોખા ડૂબે એટલી આપણે છાશ એડ કરીશું. છાશ બહુ ખાટી પણ નથી લેવાની અને બહુ મોડી પણ નથી લેવાની, મીડિયમ લેવાની છે. બહુ ખાટી હોય તો પાણી પણ એડ કરી શકો છો. ત્રણેક કલાક માટે આને રહેવા દઈશું અને ત્યાર પછી ક્રશ કરી લેવાનું છે. હવે આને ઢાંકી અને ફરીથી ત્રણેક કલાક માટે મૂકી દઈશું. ત્રણ કલાક પછી તમે જોઈ શકો છો કે સરસ મજાનો આથો આવી ગયો છે. હવે આપણે શું કરીશું, આની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. મીઠાની અંદર થોડી હળદર ભળી ગઈ છે એટલા માટે આવો કલર દેખાય છે. હવે થોડું લાલ મરચું પાવડર એડ કરીશું કે જેનાથી કલર સારો આવે, હળદર એડ નથી કરવાની. ત્રણેક ચમચી જેટલા તલ એડ કરીશું અને સારા એવા પ્રમાણમાં લસણ અને મરચાંની પેસ્ટ એડ કરવાની છે, ચારથી પાંચ ચમચી જેટલી, અને થોડા વાટેલા સિંગદાણા એડ કરીશું. અડધી વાટકી જેટલી કોથમીર એડ કરી આ મિક્સરને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સર સારી રીતે મિક્સ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આ મિક્સરની આટલી થિકનેસ છે. જ્યારે પણ ફ્રેન્ડ્સ તમે દાળ ચોખા ક્રશ કરો છો અને જે છાશ છે એ તમારે બધી જ એડ નથી કરવાની. તમે જોઈ શકો છો કે વાટકીની અંદર મેં એ છાશ કાઢી લીધી હતી. જરૂર લાગે તો તમે અત્યારે પાછળથી પણ છાશ એડ કરી શકો છો, એટલા માટે તમારે પહેલેથી વધારે છાશ એડ નથી કરવાની. જે ખીરું છે એ ઘટ રાખવાનું છે. આ અડધી ચમચી જેટલા ટાટા સોડા એડ કરી અને ઉપરથી થોડી છાશ એડ કરી ફરીથી આને મિક્સ કરી લઈશું. ટાટા સોડાની જગ્યાએ ઈનો પણ એડ કરી શકો છો. હવે આપણે એક નોનસ્ટિક પેન લઈશું. જો નોનસ્ટિક પેન ન હોય તો એલ્યુમિનિયમની કઢાઈનો પણ ઉપયોગ કરી શકો છો. ત્રણથી ચાર ચમચી જેટલું તેલ એડ કરી સારી રીતે ફેલાવી લઈશું. હવે જે આપણે બેટર તૈયાર કર્યું છે એ આપણે આ રીતે એડ કરી અને સારી રીતે આને પાથરી લઈશું. તમને જેટલી સાઇઝના પસંદ હોય એટલી સાઇઝના તમે આ રીતે બનાવી શકો છો. થોડો ઉપરથી મરચું પાવડર આ રીતે સ્પ્રિંકલ કરીશું અને થોડા તલ પણ એડ કરવાના છે. હવે આને ઢાંકી સારી રીતે કૂક કરી લઈશું. ઉપરથી જો તમે ટચ કરો અને હાથે ચીપકે નહીં, મતલબ કે આ કમ્પ્લીટ છે. ઉપરથી હું આને ટચ કરું છું, બિલકુલ પણ ચીપકતું નથી. હવે આપણે શું કરીશું, આને ટર્ન કરી લઈશું. આને ટર્ન કરવું એ પણ એક કળા છે. મોટી સાઇઝ છે એટલા માટે હું આ રીતે ટર્ન કરું છું. જો નાની સાઇઝ હોય તો ઇઝીલી આ ટર્ન થઈ જશે તાવીતાની મદદથી જ. આ રેસિપી ઉપરથી સરસ મજાની ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનતી હોય છે. આ હાંડવો જ છે, બટ મારી જે રીત છે એ થોડી અલગ છે, જેના કારણે ટેસ્ટી તો લાગે જ છે અને દેખાવે પણ બહુ જ સરસ લાગે છે અને ઇઝી પણ છે. ટોમેટો કેચઅપ સાથે હું આને સર્વ કરું છું. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર બહુ જ ટેસ્ટી લાગે છે આ રેસિપી. વિડીયો પસંદ આવે તો ફ્રેન્ડ્સ ચોક્કસથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી દેજો. બાય.